છ છ રૂપિયા બસો છ સાત ભાઈ હા કોરું છે સાત આઠ નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા બસો
એક મિનિટ, એક મિનિટ, કેટલી છે?
એ ભાઈ ભાઈ રેલગાડી ને
સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો હે ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ છે ભાઈ કોઈ બસો સત્યાવીસ ત્રણ વાર એમ કે બસો ને
બસો ને સત્યાવીસ.
સિરાજભાઈ, સનેડો શું ભાવ વેચાણો?
એકસો સિત્તેર આજુબાજુ હશે તો દોઢસો ને હે તો થોડો નહીં, સાઈઝ હતી, સાઈઝ સારી હતી. આગળ એકસો છોતેર માં ઓલાનો ગયો ગુજરાત ગુજરાતમાં એકસો છોતેર માં ગયો.
હાલો આના કેટલા હતા ભાઈ? બસો ને અગિયાર એક એક પચીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલ ભાઈ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ ઓડતાલીસ ઓડતાલીસ રૂપિયા ઓડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો ને પચાસ રૂપિયા જમાય કોઈ બસો પચાસ રૂપિયા બસો પચાસ ત્રણ વાર દ્વારકેશ બસો ને પચાસ રૂપિયા
પચાસ નીચે નો રહે.
સડસઠ ઓગણ ઓગણસિત્તેર રૂપિયા બસો.
મા બાપુ માલ આવો ન મળે, બાપુ બાપુ ન મળે માલ આવો.
બસો ઓગણસિત્તેર રૂપિયા. એક હરખો માલ નીકળે ત્યાં લગી વાત બરોબર ને? હે ભરતભાઈ,
હવ હવ જોઈ લેવાનું, જોઈ લેવાનું તમ તારે.
કાપી નાખજો ફોન ગમે એમ. હલો, કેટલા ઠેલા? ત્રણસો ને હાલો ભાઈ, ત્રણસો ને ઓગણચાલીસ એક હરખું પાછું.
ઓગણચાલીસ.
હે ત્રણસો ને ઓગણચાલીસ થેલા. હા, માલ એટલે માલ છે કાતર કોટડીનો માલ જોઈ લેજો, માલ જોજો,
ત્રણસો ઓગણચાલીસ ઢેલા.
માલ જોઈ લો. બસો વીસ નીચેનો માલ નથી હો. જો માલ કાતર કોટડી. એક મિનિટ ઉભા રહેજો. બસો ને સત્તર રૂપિયા ભાઈ. હા, લઈ લે માલ. બસો સત્તર ભરતભાઈ પોતે. હા, અમારે લેવા પડે ને બ્લોગ વાળાને. બસ ત્રણસો ઓગણચાલીસ.
પંચ્યાસી નેવું એકાણું ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, બસો. હવે ભાઈ સોરા તમારે જાવું જાવ, જગદીશ આવી ગયા. બસો રૂપિયા બસો, બસો રૂપિયા બસો, બસો રૂપિયા બસો, બસો રૂપિયા બસો, બસો બસો એક, એક રૂપિયા બસો એક, એક બે ચાર ચાર રૂપિયા બસો ચાર ને ત્રણ વાર
એક મિનિટ સારું છે ભાઈ. આ એકસો સાઠ, એકસો સાઠ, આ એકસો એક અલગ પછી બસો હજાર કોનામાં ગયું?
ભાઈ આ કેટલી છે?
હા એકસો એક. હાલો હાલો ભાઈ એકસો એક.
એકસો એક. આના એકસો ને અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, હું એસી અગિયાર થઈ ગયા.
હાલો ભાઈ એકસો એક થેલી આવજો. પેલા વગરની
અગિયાર, અગિયાર રૂપિયા, બાર, પંદર, સોળ, વીસ, એકવીસ, છવ્વીસ,
પચીસ,
માલ છે સાહેબ.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો પચાસ, એકાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા જગદીશભાઈ ના ઉતરી જાય એકારે.
ચાલીસ, પિસ્તાળીસ, સાઠ.
ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, એકસો ત્રેસઠ, એકસો એકસો ત્રેસઠ ત્રણ વાર.
યન જગદીશભાઈ નાખો ને એક માલ છે હો, ભૂલ નથી હો અંદર. હે આ એકસો એકસો એક એકસો પાંચ સોરી. વીકીન જોઈ લેવાનું છૂટી.
ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સબાઈ સોળ તારા આપી દો.
એક હરખું બધું કોરો.
એકવીસ, એકવીસ રૂપિયા બસો બાવીસ,
હાલો ભાઈ કોરો માલ, હાલો ભાઈ કોરો માલ. એક હરખું બધું. આજ તમને ગમે ને ધાબુ બાબુ કઈ નહીં ને ભાઈ? નહીં નહીં. અહીં આવો તમે, આ બાજુ આવો. ના ના ભલે. હાલો જાફરભાઈ એક હરખું લઈને દેખાડો.
એ હું લેવાના આવે.
હાલો ભાઈ બસો બોતેર કટા. એક હરખું બધું સાહેબ, બધું
પચીસ રૂપિયા બસો ને પચીસ, પચીસ રૂપિયા બસો એકત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ ને આડત્રીસ રૂપિયા બસો ઓગણચાલીસ, ચાલીસ, બસો એકતાલીસ, બેતાલીસ, બસો ને બેતાલીસ, બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ, બેતાલીસ ને તેતાલીસ, તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ, તેતાલીસ, બસો ને તેતાલીસ, તેતાલીસ રૂપિયા બોલ ભાઈ તો બસો તેતાલીસ, તેતાલીસ રૂપિયા તેતાલીસ ને મહેંદી ફોન ચાલીસ, છેતાલીસ, સુડતાલીસ, એકાવન, એકાવન, બાવન, બાવન રૂપિયા બસો ને બાવન, બાવન રૂપિયા બસો બાવન, બાવન રૂપિયા બાવન, બાવન રૂપિયા બાવન ને ત્રેપન.
એક હરખું બધું, એક હરખું. જો ભાલી સાહેબ અહીંયા હાચા હાચા લાવ. ફેમસ થઈ. અરે વાહ ભાઈ વાહ, સુપર સુપર ભાવ. તેતાલીસ. સારું છે ભાઈ અશોકભાઈ. એક હરખું બધું પચાસ ઉપર નો માલ છે. એક હરખું બધું, એક હરખું બધું.
નહીં નહીં ભાઈ, હમણાં જોઈ લેજો પેલા, પછી વાંહે કોઈ જાતનું કાંઈ નહીં આવે. જોઈ લો તમે. હા,
ભાઈ માલ ફેંકતો નહીં નીકળે ને
હા, જો ત્યાં ઝીણો જોવે એમ.
એમ નહીં.
બાવન રૂપિયા બાવન ત્રેપન કરે ને
આપણે નમૂના મેં કન્ડિશન કીધી પ્રમાણે દાગીની કન્ડિશન કરી છે.
કન્ડિશન કરી છે મેં. દાગીની વાત દાગીની ઝીણા મોટું જોઈ લેજો.
ઝીણા મોટા પાછી આવી દો મને, પાછી નો આવી દો તો બોલો.
જે ઝીણા મોટું દેખાય છે. એ ભાઈ બાવન, ભાઈ બાવન રૂપિયા બાવન, બાવન રૂપિયા બાવન, બાવન ને બસો ને બાવન રૂપિયા બોલ ભાઈ કોઈને બસો બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા બસો ત્રેપન, ત્રેપન રૂપિયા સબાઈ તો બસો ત્રેપન, ત્રેપન રૂપિયા ચોપન, ચોપન રૂપિયા બસો ચોપન, ચોપન રૂપિયા સબાઈ તો બસો ચોપન, ચોપન ને ત્રણ વાર.